કેશોદ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ 11/11/2023ના રોજ પાણખાણ ગામની સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી કે પોતાની સગીર વયની દીકરીને અજાણ્યો શખ્સ લલચાવી ફોસલાવી દુષ્કર્મ કરવાને ઈરાદે અપહરણ કરી ગયેલ છે. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી BC ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા સગીર અને અપહરણ કરનારને ઝડપી પાડવા ટેકનોલોજીનો ઉપયોગ કરી શોધવાનો પ્રયત્ન કરતા જ નવસારી આસપાસના વિસ્તારમાં સ્થાયી થયો હોવાનું ધ્યાને આવતા જ કેશોદ પોલીસ સ્ટેશનના police inspector BB Koli, police head constable Kiran Dabhi, Rohit દ્વારા નવસારી ખાતે પહોંચી અને સગીરા સાથે અપહરણ કરી જનાર સંકેત રતુ પટેલ, રહેવાસી સમરોલી, તાલુકો ચીખલીનો હતો, જેને ઝડપી પાડી કેશોદ પોલીસ સ્ટેશન લાવી અને સઘન પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે હાલ સઘન પૂછપરછ કરી અપહરણ, દુષ્કર્મ અને પોસ્કોની કલમનો ઉમેરો કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. કેશોદના પાણખાણ ગામની સગીર સાથે યુવક કંઈક રીતે સંપર્કમાં આવ્યો અને સગીરાને લલચાવી ફોસલાવી અપહરણ કરવાના અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ, તે ઉપરાંત એકાદ મહિના સુધી ક્યાં ક્યાં આશ્રય લીધો છે, તે તમામની હકીકતો તપાસમાં બહાર આવી હતી.